માણસ એમ માની લીધું છે કે હું પૈસાથી બધું જ ખરીદી શકું છું, મોતને પણ ખરીદી શકું છું, પણ માણસ ત્યાં ભૂલે છે અને ભૂલ કરે છે ત્યાં આ પ્રકારની ઘટનાઓ સામે આવ્યા છે. બનાસકાંઠા ડીસામાં કંપારી છોડાવી દે તેવી આ દુર્ઘટનાથી પીડિત પરિવારોના આંખોમાં આંસુ સુકાતા નથી. પરિવારજનો ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે. બીજી તરફ ગુજરાતમાં એવી અનેક ફેક્ટરીઓ અને પ્રોડક્શન હાઉસ છે જે ગેરકાયદે ધમધમી રહ્યા છે, તો ક્યાંક વગર લાયસન્સે વેપાર પણ થઈ રહ્યો છે. પરંતુ દર વખતની જેમ મોડે મોડે જાગતું તંત્ર આ વખતે પણ મોડું જ જાગ્યું અને રાજ્યભરમાં ચેકિંગ શરૂ કરાયું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર કે પહેલા દ્રશ્યોમાં સુરત શહેરના છે કે જ્યાં પોલીસની ટીમ ફટાકડાનો વેપાર કરતા વેપારીઓને ત્યાં જઈને લાયસન્સ સહિત તમામ જે કાગળો છે એને ચેક કરી રહી છે. ફાયરના સાધનોની પણ ચકાસણી થઈ રહી છે. અમદાવાદ પહોંચી, અમદાવાદમાં પણ ફટાકડાના પ્રોડક્શન હાઉસમાં પોલીસ પહોંચી, અહીં પણ નિયમોનું પાલન થઈ રહ્યું છે કે નહીં તેની ચકાસણી થઈ રહી છે. અમદાવાદના અસલાલીમાં આવેલા 13 જેટલા યુનિટમાં પણ આ ચેકિંગ હાથ ધરાયેલું છે. અમદાવાદના નજીક વાજ ગામ જે ફટાકડા માટે જાણીતું છે, આ ગામને ગુજરાતનું શિવાકાશી પણ કહેવાય છે. અહીં ગેરકાયદેસરના અને કાયદેસરના અનેક યુનિટો ધમધમી રહ્યા છે. જે ગેરકાયદેસર છે અને જેમની પાસે લાયસન્સ નથી તેઓ તાળા મારીને ફરાર રફુ ચક્કર થઈ ગયા છે. Zee 24 Kalak ટીમે વાંચ ગામમાં જઈને રિયાલિટી ચેક કર્યું તો પંચમહાલમાં ચાલી રહેલા ગેરકાયદે વોટર પાર્કનો Zee 24 કલાકે ધારદાર અહેવાલ બતાવ્યો. પોલીસ દોડતી થઈ, તાત્કાલિક ચેકિંગ થયું. ગેરકાયદે વોટર પાર્કમાં ખરાબ પાણીના કારણે કેટલાક લોકોને ચામડીની સમસ્યા પણ થઈ. અહીં સવાલ એ છે કે મોડે મોડે જાગેલા તંત્રએ ચેકિંગ તો હાથ ધર્યું છે, પરંતુ શું આ ચેકિંગથી એ ગેરંટી છે કે હવે ગુજરાતમાં કોઈ દુર્ઘટના નહીં થાય, કોઈ નિર્દોષ વ્યક્તિ મોતને નહીં ભેટે? શું સરકાર અને તંત્ર હવે કોઈ દુર્ઘટના નહીં થાય તેને ગેરંટી આપશે ખરી? આ સૌથી મોટો સવાલ છે.